અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયાને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુના પેટનો નહીં હોય પોતાના માતા દિકરીઓને નાછવાવાળી કહી રહ્યો છે આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બેનો દીકરીઓ હોય અને તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું છોકરાઓ વિડીયો બતાવ્યો અને વિડીયામાં મેપાલ ઇટાલિયા નો એ વિડીયો હતો અને વિડીયામાં મે જોયું અત્યારે એક બિન ઉત્પાદક અને બિનવૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય પૈસા બગાડે છે સતનારાયણ ની કથા કરશે ભાગવતની કથા કરશે ફલાણું લોકડું ઢીકડું કરશે ને પૂંછડું કરશે તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે લાકડાના કઠિયારો અને કલાવતી લીલાવતીની જૂની ઘૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની ક્યાસટો ઘૂંસતા એવા કરે છે તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી પાંચ પૈસા પણ ખર્ચાય કેમ કે છે લાકડાના ભારાવાળા કઠિયારા ને જંગલ ને રામને સીતાને વનવાસને ફલાણું પૂંચડુને એ દિશામાં નથી વધવાનું આજ આ રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે કથા પારણું પણ એમાં તો એમના રોટલા છે તમને શું મળ્યું તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈક બંધ સતનારાયણની કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે જે કે આપણને ખબર છે કેસટ ઘસાઈ ગઈ છે અને બધા ફાલતુ વાતોમાં કથામાં જેમ હિજડાની જેમ તાળીઓ પાડે છે મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે એમનીથી આપણને કોઈ મંદિરો એ શોષણના ઘર છે તો કથાઓમાં જે નાચવાના બદલે મારી બહેનો મારી માવડીઓ આ વાંચો કે જે ભાષા વાપરી છે

પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે અને હું તો એમ કહું છું કે જે પોતાના માતા દિકરીઓને નાચવાવાળી કહી રહ્યો છે આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બેનો દીકરીઓએ અને આને ગામમાંથી ભાગાડી મૂકો દેવો જોઈએ અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે કોઈ પૂજારી મુખિયાઓ હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવાની દેતા આ જે રાવણ ને કંસ એવા બધા જે થઈ ગયા કળિયુગનો દુષ્પ્રચાર કરીને હવે અત્યારે પ્રચાર કરી રહ્યો છે મંદિર ને શોષણ નું ઘર કહી રહ્યો છે આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે તો હું શું એ શોષણનું ઘર છે અરે ધર્મ છે તો તમે નમે છીએ આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મ ના લીધે બાપુજી કહીએ છીએ હળવો થઈ જાય ભગવાન ને પૂજવાની વાત કરીએ જ્યાં ભગવાન શ્રી ના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું એનું સ્થાપન કરવામાં આવ્યું ત્યારે કેવા કેવા શબ્દો વાપરા છે દિત્યનાથ જેમ ની સ્થાપના તો કામ ખેંચવા જોઈએ શરમ આવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનાર ની છાયામાં છે અને આજે ભેસાણ વિસાવદર ના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ સંતોને અપીલ કરું છું નાના મોટા કર કે બધા હવે આ રૂમની ની મિટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા ગાડીને એનો બારે કાઢો બહિષ્કાર કરો કેવું કોયું કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણોએ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરાન ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે તાળીઓ વગાડતા હોય હિજડા કહી રહ્યો છે બધા કથાકારોની ની અપીલ કરીશ

આ ગિરનારની ભૂમિ છે આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા ધૂતારાઓ નહીં ચાલે અને હું જુવાને આ નહીં કહું છું કે તડક ફડક ભાષણથી તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો પણ તમારા બા બાપુજીને હિજડા નાચવા વાળો કહી રહ્યો છે તમે કયા મોડે તમારા ઘરમાં જશો અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયા જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુના પેટનો પેટ નહીં હોય આવા ધર્મી ને કાઢી ફેંકો છે ધર્મ ની તાકાત તો એકવાર બતાડો તમે હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ ધર્મને ધર્મના માટે શા માટે તમે ધર્મનો આશ્રો લ્યો છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યો છો તો અને તમે એમ કહ્યો કે આ ખાતરની મળે તારું મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું એ કેજરીવાલ ને કેમ માં તું બધા ને અમારા ભક્તોને તું હિજડો ને એવું બધું કહી રહ્યો છે અને કાળી મૂકો અહીંથી બધા અપીલ કરું છું કે કાળી મૂકોથી હું બધા ગઢવી સમાજના આઈયોને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે આઈયોએ સંતો આ રામાપીરના વગાડે એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે આગળ અને ગામમાંથી ભગાડો ગામડામાં ઘૂસવા નહીં દેતા આ માણસને આ માફીને પણ લાયક નથી અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો આ નહીં ચાલે આવું આ મંદિરોને શોષણું કે મંદિરોમાં ન જવું જોઈએ મંદિરો બંધ કરવા માંગે છે આ આ કથાઓ બંધ કરવા માંગે છે આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મ પત્ની ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીના કેમ ગયો ભાઈ જો એ રામ નો પુત્રો હોય તો એવું માતાજી હતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ભણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવ જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું મેં તુલસી તેરે બાથરૂમ કી રામ નું પુતળું યોગીજી ના કાન ખેંચવાના સાધુ સંતો ને કથાકારો ને કલાકારો ને ડાયરા ભજનના ના કલાકારો ને અને એમાં જવા વાળા ને હિજડા ને તાળીઓ વગાડવા વાળા નાચવા વાળા કહી રહ્યો છે અમારા બેનો દીકરીઓને માવડીઓને બધા ભાભાઓને જુવાનીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણ ની કથા ચાલતી આવે છે સત્યનારાયણ ના કથા ને લીધે બધા ગામના ભેગા થાય બધા એકાબીજાની વાતો કરે સત્યનારાયણ ની વાતો સાંભળે જીવન કેમ જીવવું જોઈએ એની શિખામણ મળે અને એની મજાક ઉડાવે છે તું બિચારા અમારા ભોળા માણસો છે અહિયાં બધા ગામડાના એને ભરમાવાનું કામ કરે છે સત્યનારાયણ ની કથાની બધા વિરોધ કરીને તું કરે છે તું કેવા શું માગે છે આ સાખી નહીં લેવાય